જય બુટ ભવાનીમાં મેલડીમાં. જો અમે બુધવાર્યા તો અમે બધા હળી મળીને આનંદથી એકટાણું કરી. ખુશીના પપ્પા રસ લેતા આવ્યા, સાસ બાકી હતી તો સાસ લેતા આવ્યા.
ફરાળ નથી કર્યા આજે.
ઓલી છાસ સુમલની છે ને એ લેતા આવ્યા છે. જો કે દૂધ એમ ખાય પણ ઉનાળામાં આમ નથી હમણાં જમતા, ઠંડી હોય ને તો.
તો કે દાદાને દૂધ આપ્યું છે.
હા, તો બટેકાનું શાક બનાવ્યું, રોટલા બનાવ્યા, રસ લાવ્યા, પછી સેવડો લાવ્યો.
હું બનાવ્યું તો કયો?
સવાર દીનું કોઈ મોઢામાં કાંઈ પાણી સિવાય કાંઈ ખાધું નહોતું.
દાદાએ જમ્યા, દાદા નથી.
દાદાને તો જમાડી દીધો, દાદાને ફોક્સ નહીં કરવાનું, એ ગઢું માવતર છોકરા જેવા.
એ તો આપણે ઓલું કઢીનું શાક નહોતું બનાવ્યું.
એને ખુશીબેનને કાંઈ નહીં કહેવાનું. ખુશીબેન નહીં તે પણ આખો દિવસ વયો ગયો છે ખાધા વગરનો, એવું છે. કાંઈ ખુશીબેન
મેં એકલી ખાલી સોડા પીધી.
એકલી ખાલી સોડા જ પીધી. તો
તો તમે કહો ને
એમાં જો બધું.
હવે એ તો દાદાને આટલું બનાવી દીધું.
કળીનું શાક બનાવ્યું હતું.
દાદાને રસમાં મોજ પડી ગઈ છે.
દાદાને એક પૂરતું એટલો હતો ને ચણાનો લોટ પેકેટ, તો મેં કીધું લાઈને શીખવામાં ટ્રાય મારું, તો બની ગયો. સાંભળો સાંભળો તો ખરા.
જમ્યું?
તો દાદાને કહો બગડ્યું હોય ને તોય ભલે ને સારું, તો કે દાઢ માર્યો એવું વાત કરો માં, કે હજી તાણ પડી શાકની, એવું કીધું દાદાએ મને.
પછી દાદાને ખવડાવ્યું, મને
હે દાદા કેવું બન્યું તું? એ કે ખાતા ન ધરાય ને એવું થયું કે.
તો મને તો ખવડાવ્યું જ નહીં ને.
તો હવે તમને તે હવે બનાવી છે. પહેલું વહેલું મારા લગ્ન થયા પછી મેં શાક બનાવ્યું. હું કહું બગડે તોય ભલે ને હથરે ને તોય ભલે, પણ થયું મીઠું સારું થયું. દાદા કે સ્વાદિષ્ટ થયું હતું મસ્તનું, સારું મસ્ત. ને હવે હાલો ખુશીના પપ્પા હવે એક ટાણા જમવા મળીએ આપણે.
જો એક દાણું તને પેલા કરાવું,
મને નહીં, તમે જમી લ્યો. હા લ્યો,
કુળદેવી માન પેલા કરાવવું પડે ને. હા,
લાવો તમને જમાડું.
એટલે હું ચાખી દઉં ને.
લ્યો ને ભાઈ, જમે ભોળાનાથને પીરસેમાં પાર્વતી, એમ જેવું છે અમારું.
જો હાલો બે જાઓ.
હાલો હવે જો જમી સહી.
દાદા કઈ જોવે છે?
દાદાને તે જમવાનું આપી દીધું. ખુશીબેન બધાએ જમે છે.
દાદા
રુદ્રાક્ષભાઈએ જમવાનું અડધું જમ્યા ને અડધું બાકી છે. અને જયભાઈ પણ જમી લીધું, એક ટાણું કરી લીધું. લ્યો હાલો બેસો, મારું તો ભાણું સામે કાઢેલું છે.
દાદા મેળ છે ને?
દાદાને જે જોવે એ આપજો હો. હવે અમે એક ટાણું મારે આગું પડશે.
તમે આમ જો, મારા ઘરનાથી બીજું ન બોલાય.
કોઈથી ન બોલે ભાઈ, બધા હાસવતા જ હોય, એવું કોઈ ન હોય.
દાદા તો દાદા જ છે.
બધા હાસવતા હોય, બાય હાસવે, દાદા હારા છે, તમે હારા, હું હારા, છોકરા હાસવે, બધા હાસવે.
બા હાચવે, બેની હાચવે છે,
આપણે જો અન્ન હાથમાં છે ને કોઈનો અવગુણ નહીં ગાવાનો, નકર આપણે રહી પાછળ જિંદગી.
બધા હારા છે.
બધા આપણા માટે સારા છે. આપણા સબસ્ક્રાઈબ વાળા, યુટ્યુબ વાળા બધાય સારા છે. આડોશી પાડોશી ઘરના પણ સારા. તમે હંધાઈથી સારા, એટલે તમે રળીને બધાને ખવડાવો ને એ બધાયથી સારું. ઈથી મહત્વ કાંઈ નથી. હાલો જયભાઈ હવે બરોબર.
બેન હું કઈ લે.
દાદા, બહુ તીખું બની ગયું શાક તો મને કેમ એમ લાગે તીખું આજ? હમ કે આજે આપણે હવા દીનું નથી જમ્યા એટલે મોઢું આળું થઈ ગયું હોય ને એમ હોય. એ દાદા, એવું છે ને? એ દાદાની વાત હાચી.
તું કે બપોરે તો ખાધું છે એમ,
એને ખાધું, આપણે નથી જમ્યા ને કોઈ. દાદાને ખાધું
એનું કેમ ઓલું મોઢું આવું છે?
એમ ન લાગે, આપણને તીખું લાગે ને, આજ હવા દી નથી જમ્યા એટલે એમ. ત્યાં શું બટા, તારું એમ નામ છે ને શાક ને છે, રસો નાખી દે, ટપકાઈ ગયું હોય ને પાણું તો.
તીખું બનાવું.
રુદ્રાક્ષભાઈ ને પપ્પાને ફોન આવ્યો હતો, બિચારા જમતા જમતા હજી જમ્યા નહોતા ત્યાં ઊભા થઈને નીચે ગયા હતા. હા, ખુશી બેને એક ટાણું કરી લીધું હો. રસો લઈ લે બેટા,
પાણી નહીં પીવાનું.
આંબા લઈ લે ને, મારે એક ટાણું છે લાંબા ભાઈ ક્યાં બહાર જઈને આ મરસા ને એવું
હું
શું જોવે છે?
જાતો જાતો તમારે ભાણા બેઠીને જ ભાગ પડાવવા. હે,
તો 100 જણા એમાં કરમ કરમ લખેલા હોય ને, આ અવતાર જે છે ને 84 યોનીની અંદર એક વખત અવતાર મળે છે.
84 કરોડ લાખ,
નહીં, 84 યોનીની અંદર એક વખત અવતાર મળે છે.
લાખ 84 જ નહીં, 84 લાખ.
84 લાખ કરોડ.
એ 84 યોનીની અંદર 37 લાખ આવી ગયા. હારો યોની એટલે આવી ગયા. 84 યોનીની અંદર
તમને સોળી દઉં.
એક વખત અવતાર મળે છે.
બસ આપણે સારું જ છે ને, આપણે ક્યાં જીવાનું એમ.
જિંદગીમાં સારું જીવન જાણી જાઓ બસ.
બસ હવે આંખ ખુલી ગઈ બધાની.
આપણાથી આપણા રહેવાના છે.
બસ એ છે ને, આપણે મટી થોડા જવાના નથી, નોત મટે જ માં, કોઈ ન મટે.
100 વર્ષે કઈ કઈ મતી નથી જવાના. દુનિયા દુનિયા ગમે એમ ચડાવે, ગમે એ વસ્તુ.
આને હું એમ કહું મારે નથી જોતો, આપણો છે આપણી પાસે આવી ગયો ને એમ આવે જ તે બધાય આવી જાય, એવું નથી.
હા, ઘર વાપસી કરવી જ પડે.
આને એમ કહું હાલો નથી જોતો, બધા આને બધે આપણા છે, આપણા જ રહેવાના.
જેટલા મોમેડિયન છે ને આયા રહે છે, બરોબર છે, એ બધા કોણ છે?
હા હા,
હિન્દુ જ છે
એમ જ છે. હા,
બધા. જ્યારે જન્મે ત્યારે હિન્દુ જ છે.
છે. હવે અત્યારે વાર્તા પછી
એ તો સુન્નત કરાવે ને, સુન્નત કરાવે ને ત્યારે મોમેડિયન બને છે. જે કે ખરેખર છે ને મારી મુસલમાન બનાવ્યા.
જય મન સા સંબંધ બેટા, એ નહીં બેટા, આ વાટક્યામ કાઢીને દે.
સિંધુ નદીથી, વાત સાંભળો, સિંધુ નદીથી જે આવ્યા છે સિંધી છે,
હા, વાટક્યો. હા,
બરોબર છે?
કયું?
વાટક્યો.
બરોબર છે. એ આવ્યા, એમને પોતાનું નહોતું, એની બેન દીકરીનું આમ તેમ કરતા હતા ને, એ પોતાનું નહોતું.
હા,
આ ગુજરાતની અંદર પના આપ્યો, ભારતની અંદર,
તમારે ચાટી કરી નાખો. હા, સાચી વાત છે.
બરોબર છે? ત્યારે એ સિંધી છે, નિરાશી કહેવાય, નિરાશી.
હમ હમ
હું એવું છે બધું.
બેસ જાઓ, હાલો હવે.
બાકી જ્યાં ભગવાન જન્મ આપે છે ત્યાં હિન્દુ જ હોય છે.
હોય છે, સાચી વાત છે. હવે હાલો, હવે ગરમ ગરમ જમી લ્યો.
હજી ધર્મમાં તને ખબર પડતી નથી.
આ સાચી વાત કીધી હો તમે. હવે લાઈક, સબસ્ક્રાઇબ.
આખા વરાછાની અંદર એક મુસલમાન દેખાય.
લાઈક કરો,
ભાઈ, મારું રેકોર્ડિંગ કરજે બધા.
કરે ને, બોલે બોલે બધું
આખા વરાછા ડિસ્ટ્રિક્ટની અંદર એક મુસલમાન દેખાડે બધા નો હોય.
કોઈ ન નથી, સિટીમાં હોય ને બધું.
આજે અમારે વિનોદ રેડિયોની અંદર એક ભાઈ આવ્યા હતા સુરતી.
હમ.
સુરતીભાઈએ એવું કીધું, જયભાઈ, કે 1992ની અંદર જે ધમાલ થઈ હતી, બરોબર છે, બાપુને કીધું અમારા વાણંદને
હમ. હમ. હા.
કે 1992ની અંદર જે ધમાલ થઈ હતી ત્યારે તમે બધા સિંધી, આ તે સુરતી, ક્યાં સુરતી હતો ખુદ, બરોબર છે, કે આ લોકોને ખરેખર છે ને આજે સમાચાર આવતા હતા, ટીવીમાં જોતા હતા.
હમ. દાદા દઉં કઈ. હા. હમ.
મારે એક સિસ્ટમ તૈયાર કરી હતી, ટીવીમાં જોતા હતા અને સમાચારની અંદર આવતું હતું, એટલા બધા આ લોકોની એટલી બધી ભીડ. ખરેખર યોગી ધારે ને તો એક બોમ્બ મૂકી દો.
હા. હવે હાલો, હવે જમી લેશું.
નહીં, વાત સાંભળ, જે સત્ય વાત છે એ કરું.
હા. હા. હા.
બાકી કે ખરેખર આ લોકોને છે ને કાઠિયાવાડી જે છે ને એ જ ભોગે.
હમ. ઓકે.
આપણી કે નાની નાની સુરતી હતા, આપણી નાની નાની દીકરીઓને એ કે જો આ લોકો મોમેડિયન આમ તેમ કરી ગયા હતા, બરોબર છે, તો એ કે ખરેખર છે ને કે 1992ની અંદર જે ઘરે જઈને છે ને માર્યા હતા ને એ કાઠિયાવાડી છે.
હાલો હાલો. હાલો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં.